નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. આજે શ્રાવણ માસની જ્યારે શરૂઆત થઈ છે ત્યારે એવું કહેવાય છે કે માં નર્મદાના કંકર એટલા શંકર ભગવાન મહાદેવની પૂજા કરાય અને તેમાં જ્યારે જગત પિતરો વંદે પાર્વતી પરમેશ્વર, ભગવાન મહાદેવ એ જગતના માતા પિતા છે, ત્યારે દરેક શિવાલયોમાં આજે વિવિધ રીતે ભગવાનની પૂજા અર્ચના કરવામાં આવશે. પણ ભગવાન મહાદેવ કેવા છે કે ભગવાન મહાદેવને એક લોટો પાણી ચડાવો એટલે ભગવાન મહાદેવ રાજી થાય છે. તો આજે આપણે જોઈએ કે માખણેશ્વર મહાદેવ મંદિર, જે આપણે જાણીએ છીએ કે જે આપણા વિવિધ મંદિરો આવેલા છે, એમાં એક માખણેશ્વર, જ્યાં ભગવાન મહાદેવની પૂજા, એવું કહેવામાં આવે છે કે અસ્વસ્થામાં પણ ભગવાન મહાદેવની પૂજા અર્ચના કરવા આવે છે. તો એ અસ્વસ્થામાં સાથે જોડાયેલા એ માખણેશ્વર મહાદેવમાં પણ અલગ અલગ ગોત્રના બ્રાહ્મણો દ્વારા વિવિધ ઉચ્ચારોથી ભગવાનની પૂજા અર્ચના કરવા સુંદર આયોજન કરવામાં આવે.